નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં તમને મળશે જ્ઞાન, મજા અને નવી માહિતીથી ભરપૂર વિડીયોઝ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાઈ જાઓ અમારી. કયા પ્રાણીનું હૃદય સૌથી મોટું હોય છે? એ હાથી, બી ગેંડો, સી દીપડો કે ડી વેલ? જવાબ છે ડી વેલ. મનુષ્ય પછી સૌથી બુદ્ધિશાળી જીવ કયો છે? એ વાંદરો, બી કૂતરો, સી ચિમ્પાન્ઝી કે ડી ડોલ્ફિન? સાચો જવાબ છે ડી ડોલ્ફિન. સમોસાની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી ઈરાન, સી ચીન કે ડી અમેરિકા? સાચો જવાબ છે બી ઈરાન. સૂર્યપ્રકાશમાંથી આપણને કયું વિટામિન મળે છે? A vitamin D, B vitamin K, C vitamin B કે ડી વિટામિન એ? સાચો જવાબ છે એ વિટામિન ડી. ઝાડના કયા ભાગમાંથી કોફી બનાવવામાં આવે છે? એ પાંદડામાંથી, બી મૂળમાંથી, સી બીજમાંથી કે ડી ફૂલમાંથી? સાચો જવાબ છે સી બીજમાંથી. ભારતની પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી કોણ હતા? એ સરોજિની નાયડુ, બી કિરણ બેદી, સી વિમલા દેવી કે ડી મધર ટેરેસા? સાચો જવાબ છે બી કિરણ બેદી. ગૌતમ બુદ્ધના બાળપણનું નામ શું હતું? એ આકાશ, બી રાહુલ, સી સિદ્ધાર્થ કે ડી સ્વામીનાથ?
સાચો જવાબ છે સી સિદ્ધાર્થ. સફરજનના કેટલા બીજ ખાવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? એ 20 બીજ, બી 40 બીજ, સી 80 બીજ કે ડી 100 બીજ? સાચો જવાબ છે ડી 100 બીજ. કયા ગ્રહને ગ્રહોનો રાજા કહેવામાં આવે છે? એ શનિ, બી મંગળ, સી શુક્ર કે ડી ગુરુ? સાચો જવાબ છે ડી ગુરુ. કયા ફળમાં પાણીનું પ્રમાણ સૌથી વધુ હોય છે? એ તરબૂચ, બી સંતરા, સી કાકડી કે ડી નાળિયેર? સાચો જવાબ છે એ તરબૂચ. સૌથી વધુ મોટરસાયકલ કયા દેશના લોકો ચલાવે છે? એ ભારત દેશના, બી અમેરિકા દેશના, સી ભૂટાન દેશના કે ડી યુક્રેન દેશના? સાચો જવાબ છે એ ભારત દેશના. કયું પ્રાણી જન્મથી લઈને મૃત્યુ સુધી સૂતું નથી? એ નોળિયો, બી સાપ, સી કીડી કે ડી કાંગારૂ? સાચો જવાબ છે સી કીડી. ઉંદરના મોંમાં કેટલા દાંત હોય છે? એ 10 દાંત, બી 12 દાંત, સી 18 દાંત કે ડી 20 દાંત? સાચો જવાબ છે બી 12 દાંત. પૃથ્વી પરથી આપણે ચંદ્રનો કેટલા ટકા ભાગ જોઈ શકીએ છીએ? એ 15% ભાગ, બી 25% ભાગ, સી 30% ભાગ કે ડી 50% ભાગ?
સાચો જવાબ છે ડી 50% ભાગ. જોધપુર શહેર કયા રાજ્યમાં આવેલું છે? એ રાજસ્થાન, બી ઓડિશા, સી બિહાર કે ડી તમિલનાડુ? સાચો જવાબ છે એ રાજસ્થાન. લાલ કિલ્લામાં કેટલા રૂમ છે? એ 2 રૂમ, બી 8 રૂમ, સી 6 રૂમ કે ડી 5 રૂમ? સાચો જવાબ છે સી 6 રૂમ. મૂળો ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B diabetes, C પથરી કે ડી મેલેરિયા? સાચો જવાબ છે સી પથરી. રાવણની પૂજા કયા દેશના લોકો કરે છે? એ ભારત, બી નેપાળ, સી શ્રીલંકા કે ડી પાકિસ્તાન? સાચો જવાબ છે સી શ્રીલંકા. કયા છોડથી સાપનું ઝેર તરત ઉતરી જાય છે એવું માનવામાં આવે છે? એ તુલસી, બી આમલી, સી કંટોલા કે ડી પીપળ? સાચો જવાબ છે સી કંટોલા. દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. મહાત્મા મંદિર ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? એ ગાંધીનગર, બી અમદાવાદ, સી રાજકોટ કે ડી સુરત?